નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવનું offbeat કાર્યક્રમ. મા શક્તિની આરાધના માટે સમગ્ર વર્ષના બે મુહૂર્ત ખૂબ જ લાભદાયી ગણવામાં આવે છે. આપને જણાવીએ તો એક વર્ષમાં પાંચ વખત નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે, જેમાંથી ત્રણ નવરાત્રિ એવી છે જેનું મહત્વ ઘણું વધારે છે. જે વિશે મિત્રો આજના કાર્યક્રમમાં અમે આપને ઓફબીટમાં માહિતી આપીશું. અને હા, સાથે જ રામનવમીની ઉજવણી કેમ કરવામાં આવે છે અને તે દિવસનું શું મહત્વ છે તે વિષય પર મિત્રો અમે આપને જણાવીશું. શરદ નવરાત્રિ. આ નવરાત્રિ શરદ ઋતુની શરૂઆતમાં ઉજવવામાં આવે છે. તેને મહાનવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. કેટલાક સ્થળોએ શરદની જગ્યાએ શારદાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. તો આ નવરાત્રિની ઉજવણીમાં માતા દુર્ગા દ્વારા મહિષાસુર વધની ઘટનાને કેન્દ્ર સ્થાને ગણવામાં આવે છે. સામાન્ય રીતે આ નવરાત્રિની ઉજવણી ભારતના તમામ ભાગોમાં થાય છે, પરંતુ પૂર્વ અને દક્ષિણ ભારતમાં તેનો વ્યાપ વધુ જોવા મળે છે. વસંત નવરાત્રિ અથવા chaitrinavratri. આ નવરાત્રિની ઉજવણી વસંત ઋતુ દરમિયાન કરવામાં આવે છે. ઉત્તર ભારતમાં આ નવરાત્રિની મોટા પાયે ઉજવણી કરવામાં આવે છે. તો જમ્મુમાં આવેલ વૈષ્ણોદેવીના મંદિરમાં આ સમયગાળા દરમિયાન નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. અષદા નવરાત્રિ. મા વારાહીના ઉપાસકો માટે આ નવરાત્રિનું વિશેષ મહત્વ ધરાવે છે. તેની ઉજવણી જુલાઈ ઓગસ્ટ માસ દરમિયાન કરવામાં આવે છે. તો હિમાચલ પ્રદેશમાં તે ગૃહ નવરાત્રિ તરીકે જાણીતી છે. મા વારાહી એ દેવી મહાત્મયના સાત માતૃકોમાંથી એક છે. મિત્રો, આ સાથે જ આપને જણાવીએ કે નવરાત્રિના નવ દિવસ દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જે વિશે મિત્રો આપને માહિતી આપીએ તો નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. મા પાર્વતી માતા શૈલપુત્રીનું અને હિમાલયના રાજાની પુત્રી છે. માતા શૈલપુત્રી નંદીની સવારી કરે છે, જેમના જમણા હાથમાં ત્રિશૂલ છે તો ડાબા હાથમાં કમળનું ફૂલ છે. આ દિવસે લાલ રંગનું ખૂબ જ મહત્વ રહેલું છે. તો નવરાત્રિના પહેલા દિવસે ઘટસ્થાપના પણ કરવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે માતા દુર્ગાના બીજા રૂપ એટલે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. કહેવામાં આવે છે કે જ્યારે માતા પાર્વતી અપરિણીત હતા ત્યારે તેમના માતા બ્રહ્મચારિણી તરીકે ઓળખવામાં આવતા હતા.
નવરાત્રિના ત્રીજા નોરતે દુર્ગા માતાના ત્રીજા રૂપ એટલે કે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર માતા પાર્વતી અને શિવજીના વિવાહ દરમિયાન તેમનું નામ માતા ચંદ્રઘંટા પાડવામાં આવ્યું હતું. ત્રીજા નોરતે પીળા રંગનું અનેરું મહત્વ હોય છે. નવરાત્રિના ચોથા નોરતે માતા કુષ્માંડાની આરાધના કરવામાં આવે છે. માતા કુષ્માંડા વાઘની સવારી કરે છે અને તેમને આઠ બાજુઓ છે. ત્યારે પૃથ્વી પરની લીલોતરી માતા કુષ્માંડાના કારણે હોવાથી આ નોરતાના દિવસે લીલા રંગનું પણ અનેરું મહત્વ છે. નવરાત્રિના પાંચમા નોરતે દુર્ગા માતાના પાંચમા રૂપ એટલે કે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક ગ્રંથ અનુસાર ભગવાન કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે. સ્કંદની માતા હોવાના કારણે માતા દુર્ગાના આ સ્વરૂપને સ્કંદ માતા કહેવામાં આવે છે અને તેમની ચાર બાજુઓ છે. નવરાત્રિના સાતમા નોરતે માતા દુર્ગાના સાતમા રૂપને કાલરાત્રિ સ્વરૂપ કહેવામાં આવે છે. નવરાત્રિનો સાતમો દિવસ માતાના ઉગ્ર રૂપ કાલરાત્રિની આરાધનાનો છે. મા કાલીના રૂપની આ દિવસે પૂજા થાય છે. ત્યારે આઠમા નોરતે માતાના મહાગૌરી રૂપની પૂજા કરવામાં આવે છે. માતાનું આ રૂપ મનને શાંતિ અને જ્ઞાનની દેવી કહેવામાં આવે છે. નવરાત્રિના અંતિમ દિવસે માતા સિદ્ધિદાત્રીની આરાધના થાય છે. એવું કહેવામાં આવે છે કે જો કોઈ પણ માતાના આ સ્વરૂપની આરાધના કરે છે તેના ત્યાં લક્ષ્મીનો વાસ કાયમ રહે છે. રામનવમીના પર્વની ભારતમાં શ્રદ્ધા અને આસ્થા સાથે ઉજવણી થાય છે. રામનવમીના દિવસે ચૈત્રી નવરાત્રિની સમાપ્તિ થાય છે. તો હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ આ દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો, તેથી આ શુભ તિથિને ભક્તો રામનવમીના રૂપમાં ઉજવે છે અને પવિત્ર નદીઓમાં સ્નાન કરીને પુણ્યના ભાગીદાર થાય છે. ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન રામનો જન્મ ત્રેતા યુગમાં રાવણનો વધ કરવા અને પ્રતિષ્ઠાનો આદર્શ સ્થાપિત કરવા નરરૂપમાં થયો. શેષનાગનો જન્મ તેમની સાથે જ અનુજ લક્ષ્મણ તરીકે થયો. પૌરાણિક કથા અનુસાર જ્યારે રાવણે બ્રહ્મદેવ પાસે અમર રહેવા માટે આશીર્વાદ માંગ્યા ત્યારે તેણે તમામ જીવોના નામ તો લીધા, પરંતુ નર કે મનુષ્યના નામ લેવાના ભૂલી ગયા. તેમના મૃત્યુને કારણ એ વરદાનમાં જ છુપાયેલું હતું. રામનવમીના દિવસે વ્રત રાખવાથી અને ભગવાન રામની પૂજા કરવાથી આપની મનોકામના પૂર્ણ થશે, જીવનમાં સુખ અને શાંતિ આવશે. તો ત્યારે વિષ્ણુના સાતમા અવતાર તરીકે આ હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે. ભારતના ઘણા રાજ્યમાં રામનવમીની જાહેર રજા પણ રાખવામાં આવે છે. હિન્દુ ધર્મની માન્યતા મુજબ ભગવાન રામને વિષ્ણુના સાતમા અવતાર માનવામાં આવ્યા છે. શાસ્ત્રોમાં વર્ણન કરાયું છે કે ત્રેતા યુગમાં પૃથ્વી પર અસુરોનો ઉપદ્રવ વધ્યો હતો.
અસુરો ઋષિના યજ્ઞનો નાશ કરતા ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરની આસુરી શક્તિઓનો નાશ કરવા માટે શ્રી રામના રૂપમાં પૃથ્વી પર અવતાર લીધો. ભગવાન શ્રી રામે ધર્મની સ્થાપના માટે જીવનભર અપાર કષ્ટો સહન કર્યા અને એક આદર્શ વીર પુરુષના રૂપમાં પોતાને સ્થાપિત કર્યા. તેમને મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ કહેવાય છે. અત્યંત કપરા સંજોગોમાં પણ શ્રી રામે ધર્મનો ત્યાગ કર્યો ન હતો અને અધર્મને માફ કર્યો ન હતો. આ બધા ગુણોને કારણે તેમને ઉત્તમ પુરુષનું નામ મળ્યું અને તે મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. આજના દિવસે રામનવમીની અલગ અલગ સ્થળો પર વિશેષ પ્રકારે ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજના દિવસે સમગ્ર દેશમાં આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે રામનવમીનું ઘણું મહત્વ છે. રામનવમીના દિવસે ભક્તો ભગવાન રામ માટે વિશેષ પૂજા અને કાર્યક્રમો કરે છે. ભગવાન રામના મંદિરો સુશોભિત કરવામાં આવે છે અને ભગવાન રામની સાથે માતા સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ શણગારવામાં આવે છે. સમગ્ર દેશમાં રામનવમીની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ભગવાન શ્રી રામના જન્મસ્થળ અયોધ્યાને આ દિવસે વિશેષ રીતે શણગારવામાં આવે છે. અહીં મેળાનું આયોજન થાય છે, જેમાં ભક્તો અને તપસ્વીઓ દૂર દૂરથી પહોંચી અને રામ જન્મભૂમિને પ્રણામ કરે છે. રામનવમીના દિવસે અયોધ્યાની સાથે દેશભરના રામ મંદિરને વિશેષ રૂપથી શણગારવામાં આવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રામનવમીની વાત કરીએ તો તે દિવસે ખૂબ દુર્લભ સંયોગ બની રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આવો યોગ શ્રી રામના જન્મ સમયે બનશે. તો આવો જાણીએ તેનાથી કઈ કઈ રાશિને લાભ થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે ચંદ્ર કર્ક રાશિમાં હશે, જેનાથી કર્ક લગ્ન ભાવ બની રહ્યો છે. આ સાથે રામલલાના જન્મના સમયે સૂર્ય દસમા ભાવમાં બિરાજમાન હોવાની સાથે ઉચ્ચ રાશિમાં હતો. આ વખતે રામનવમીના દિવસે સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષમાં હોવાથી સાથે દસમા ભાવમાં હાજર રહેશે. આ સિવાય ગુજકેસરી યોગ બની રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે શ્રી રામના જન્મ સમયે તેમની કુંડળીમાં ગુજકેસરી યોગ પણ હતો. આ યોગ બનવાથી કેટલાક જાતકોને માન, સન્માન, યશ, કીર્તિની પ્રાપ્તિ થશે. મેષ રાશિ. આ રાશિમાં ભગવાન સૂર્યની સાથે ગુરુ બૃહસ્પતિ બિરાજમાન છે. તેવામાં આ જાતકોને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળી શકે છે. આ સાથે સંતાન કે પરિવાર તરફથી કોઈ ખુશીના સમાચાર મળી શકે છે. કાર્યસ્થળમાં તમારી પ્રશંસા થશે. તેવામાં ઉચ્ચ અધિકારી તમારી ક્ષમતા જોઈને તમને પ્રમોશન કે કોઈ મોટી જવાબદારી સોંપી શકે છે. ભગવાન રામની કૃપાથી બિઝનેસમાં લાભ પણ મળે છે. તો પરિવારમાં લાંબા સમયથી ચાલી રહેલા વિવાદનો અંત આવશે અને બધા હળીમળીને રહેશે. જીવનસાથી સાથે સમય પસાર થશે તો લાંબા સમયથી ચાલી રહેલા મતભેદ દૂર થઈ શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને દેવામાંથી બહાર આવી શકો છો. મીન રાશિ.
આ રાશિના જાતકો પર શ્રી રામની વિશેષ કૃપા થશે. આ રાશિને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની સાથે ધનલાભની શક્યતા છે. ઘર પરિવારની સાથે સમય પસાર થશે તો જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવી શકે છે. આ સાથે જો તમે સટ્ટા, બિઝનેસ વગેરેમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને લાભ મળવાનો યોગ બની રહ્યો છે. તેવામાં તમને આર્થિક લાભ મળશે અને આપ બચત કરી શકો છો. આધ્યાત્મ તરફ ઝુકાવ થશે અને જેનાથી તમે પરિવાર કે મિત્રો સાથે ધાર્મિક યાત્રા પર પણ જઈ શકો છો. તુલા રાશિ. આ રાશિના જાતકોના અટવાયેલા કામ થવા લાગશે. વાહન, સંપત્તિ વગેરે ખરીદવાનો પ્લાન બનાવી શકો છો. આ સાથે શ્રીરામની કૃપાથી પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓ પૂરી થશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો કોઈ પ્રકારેથી ધનલાભનો યોગ બની રહ્યો છે. તેવામાં તમે બચત કરવામાં સફળ થઈ શકો છો. તો કરિયર અને બિઝનેસમાં લાભનો યોગ બની રહ્યો છે. મિત્રો, આ દિવસે અયોધ્યા રામ મંદિરમાં રામલલાનું સૂર્ય તિલક પણ થશે, જેનું ખૂબ જ ધાર્મિક મહત્વ રહેલું છે. રામનવમીના દિવસે એટલે કે સત્તર એપ્રિલે સૂર્યદેવ ભગવાન રામના મસ્તક પર અભિષેક કરી તેમની સુંદરતામાં વધારો કરશે. રામ જન્મોત્સવ નિમિત્તે ભગવાનનું સૂર્ય તિલક ચાર મિનિટ સુધી રામલલાનું તિલક કરશે. આ માટે સૌપ્રથમ સૂર્યના કિરણોને ત્રણ અલગ અલગ અરીસાઓ દ્વારા અલગ અલગ ખૂણા પર ગોઠવવામાં આવ્યા છે. આ કિરણોને પિત્તળની પાઇપો દ્વારા આગળ પસાર કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે પિત્તળની પાઇપો કાટ લાગવાની સંભાવના છે, તેથી જ આ ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પછી તે કિરણો લેન્સ દ્વારા સીધા રામલલ્લાના મસ્તક પર અભિષેક કરશે. આ સમગ્ર ઘટના ચાર મિનિટ સુધી જોઈ શકાશે. ત્યારે રામનવમીના દિવસે રામલલ્લાનું સૂર્ય તિલક અદ્ભુત અને દિવ્ય હશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેનું લાઈવ ટેલિકાસ્ટ પણ કરવામાં આવશે. તો આ ઘટનાને નિહાળવા માટે અયોધ્યામાં સોથી વધુ જગ્યાએ એલઈડી સ્ક્રીન લગાવવામાં આવે છે. તો મિત્રો, આ હતો વીઆર લાઈવનો ધર્મ વિશેષ offbeat કાર્યક્રમ. આપને અને આપના પરિવારને ચૈત્ર નવરાત્રી અને રામનવમીના પર્વની હાર્દિક શુભેચ્છાઓ. મળીશું ફરી આવા નવા વિષયલક્ષી ચર્ચા સાથે. ત્યાં સુધી આપ જોતા રહેશો વીઆર લાઈવ. અને હા, આપ આ કાર્યક્રમને વીઆર લાઈવના યુટ્યુબ પેજ, ફેસબુક પેજ અને વીઆર લાઈવની વેબસાઇટ પર જઈને પણ નિહાળી શકો છો. કમેન્ટ સેક્શનમાં આપ અમને જણાવી શકો છો કે આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો. ત્યારે આ કાર્યક્રમને આપ આપના મિત્રો સાથે શેર પણ કરી શકો છો. આજના કાર્યક્રમમાં ફક્ત આટલું. ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.